નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદના વસ્ત્રાલમાં થયેલી બબાલના ઘેરા પ્રત્યાઘાત, ગુંડાઓએ ઊભું કરેલું ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું. અમદાવાદના વસ્ત્રાલમાં પણ ઉત્તર પ્રદેશવાળી થઈ છે, જેમાં ગઈકાલે જાહેરમાં આતંક મચાવનાર આરોપીઓ સામે પોલીસે તો કાર્યવાહી કરી છે, પરંતુ તંત્ર પણ આ મામલે કડક કાર્યવાહી કરી રહ્યું છે. જે આરોપીઓએ ગેરકાયદેસર બાંધકામ ઊભું કર્યું છે તે આરોપીઓના મકાનો એએમસી દ્વારા તોડવામાં આવ્યું. અમદાવાદ શહેર પોલીસ કમિશનર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. પોલીસને સાથે રાખી અને ગેરકાયદેસર બાંધકામ પર હથોડો ફેરવી નાખવામાં આવ્યો. ત્યારે પોલીસ દ્વારા જે કામગીરી કરાઈ તેને લઈ આસપાસના સ્થાનિકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે આરોપીઓ તેમને પણ હેરાનગતિ કરતા હતા, મકાન પણ જર્જરિત હતું અને તોડી પડાયું છે. અમદાવાદ પોલીસ અને કોર્પોરેશનની ટીમ કામગીરી કરી રહી છે. રમણભાઈ પરમાર, તુફાન એસબી ન્યૂઝ, અમદાવાદ.
બે દિવસ પહેલા રામોલ વિસ્તારના જે વસ્ત્રાલ એરિયા છે એમાં એક પંકજ ભાવસાર અને એના માણસોએ અમુક ત્યાં જાહેર રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સંગ્રામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે.
અર્પિતભાઈ પાછળ આવો ને એક સ્ટેપ.
એ લોકોએ એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી ચૌદ આરોપીઓ આપણે પકડી લીધા છે.
અર્પિતભાઈ પાછળ.
એમાં એક જુવેનાઇલ છે અને તેર બીજા આરોપીઓ છે. તેર તેર જે આરોપીઓ છે અત્યારે ચાર દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે.
પેલા માઇક નીચે.
અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.
અર્પિતભાઈ પાછળ.
સર, કેટલા લોકોની સામે અત્યારે
સર, કેટલા આવા મકાન છે? નહીં, એ કુલ ચૌદહ પૈકી સાત જે આરોપીઓ છે એના પ્રોપર્ટી કોર્પોરેશન તરફથી આઈડેન્ટિફાઈ થઈ છે, જે જે બાંધકામ ગેરકાયદેસર છે એ લોકો વિરુદ્ધ સાત જે છે એ લોકો વિરુદ્ધ કોર્પોરેશન તરફથી કાર્યવાહી આ તોડની એનો જે ગેરકાયદેસર બાંધકામ છે કરવામાં આવી રહી છે.
અલા એ અર્પિતભાઈ પાછળ.
ઓકે ઓકે ઓકે
અમરાઈવાડીમાં
ફેમિલીનું સર એવું કહેવું છે કે એમનો દીકરો શોપ પર હતો, છતાં પોલીસે પકડ્યો.
ઓકે નહીં, એ તો એ જે છે બધા જે આપણે આરોપીઓ પકડ્યા છે એ બધા સીસીટીવી અને પુરાવા આધારે પકડ્યા છે અને ભવિષ્યમાં પણ કોઈ એવા કૃત્ય કરશે તો પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી કરશે.
સર, હિન્દી હિન્દી.
રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સંગ્રામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે. એ લોકોએ એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી ચૌદ આરોપીઓ આપણે પકડી લીધા છે.
એમાં એક જુવેનાઇલ છે અને તેર બીજા આરોપીઓ છે. તેર તેર જે આરોપીઓ છે અત્યારે ચાર દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે. અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.
સર, કેટલા લોકોની સામે અત્યારે કરવામાં આવી છે કાર્યવાહી કરવામાં આવી?
સર, કેટલા આવા મકાન છે? કેટલા આઈડેન્ટિફાય થયા છે?
ને એ કુલ ચૌદ પૈકી સાત જે આરોપીઓ છે એના પ્રોપર્ટી કોર્પોરેશન તરફથી આઈડેન્ટિફાઈ થઈ છે, જે જે બાંધકામ ગેરકાયદેસર છે એ લોકો વિરુદ્ધ, સાત જે છે એ લોકો વિરુદ્ધ કોર્પોરેશન તરફથી કાર્યવાહી આ તોડની એના જે ગેરકાયદેસર બાંધકામ છે કરવામાં આવી રહી છે.
Okay okay okay
ફેમિલીનું સર એવું કહેવું છે કે એમનો દીકરો તો શોપ પર હતો, છતાં પોલીસે પકડ્યો.
ઓકે, નહીં, એ તો એ જે છે બધા જે આપણે આરોપીઓ પકડ્યા છે એ બધા સીસીટીવી અને પુરાવા આધારે પકડ્યા છે અને ભવિષ્યમાં પણ કોઈ એવા કૃત્ય કરશે તો પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી કરશે.
okay okay.
Sir, Hindi Hindi sir, Hindi.
આ તો આ અમદાવાદ.